નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મીત્ર પર. તો મિત્રો, રસપ્રદ, માર્મિક તથા સત્ય ઘટના પર આધારિત વાતો સાંભળવાની તમને ખૂબ જ મજા આવશે. એક વ્યક્તિએ વેપારમાં ઉન્નતિ થયા બાદ લંડનમાં જમીન લીધીને સરસ બંગલો બનાવ્યો. જમીન પર પહેલેથી જ એક સરસ સ્વિમિંગ પુલ અને સો વર્ષ જૂનું લીચીનું ઝાડ હતું. એ જગ્યા એમણે એ લીચીના ઝાડને કારણે જ લીધેલી, કારણ કે એની પત્નીને લીચી ખૂબ જ પ્રિય હતી. કેટલાક સમય પછી એમણે રેનોવેશનનું કામ કરવા ધાર્યું ત્યારે એમના મિત્રોએ સલાહ આપી કે એણે કોઈ વાસ્તુશાસ્ત્રીની સલાહ લેવી જોઈએ. જો કે એને આવી કોઈ વાત પર વિશ્વાસ નહોતો, પણ મિત્રોનું મન રાખવા એ માની ગયા અને હોંગકોંગના ત્રીસ વર્ષથી વાસ્તુશાસ્ત્રમાં પ્રસિદ્ધ માસ્ટર કાઓને બોલાવી લીધા. એમને એરપોર્ટથી લીધા, બંને શહેરમાં જમ્યા અને પછી એમને પોતાની કારમાં પોતાને ઘેર લાવવા નીકળ્યા. રસ્તામાં કોઈ પણ કાર એમને ઓવરટેક કરવાની કોશિશ કરે એ એને રસ્તો આપી દેતા. Master Cao એ હસતા હસતા કહ્યું, તમે ખૂબ સેફ ડ્રાઇવિંગ કરો છો. એણે પણ હસતા હસતા જ કીધું કે લોકો હંમેશા ઓવરટેક ત્યારે જ કરે છે જ્યારે તેમને કોઈ અનિવાર્ય કાર્ય હોય, તો આપણે એમને રસ્તો આપવો જોઈએ. ઘર સુધી પહોંચતા રસ્તો થોડો સાંકડો થઈ ગયો એટલે એણે કાર વધુ ધીમી કરી નાખી. ત્યારે જ અચાનક એક નાનો છોકરો હસતો હસતો ગલીમાંથી નીકળી ખૂબ ઝડપથી દોડતો એમની કાર આગળથી જ રસ્તો ક્રોસ કરી જતો રહ્યો. એ એ જ ધીમી ગતિથી પેલી ગલી બાજુ જોતા રહ્યા, જેમ કે એને કોઈની રાહ હોય. ત્યાં અચાનક એ જ ગલીમાંથી બીજો એક છોકરો તેજ ગતિથી દોડતો એમની કાર પાસેથી નીકળી ગયો, કદાચ પેલા આગળના બાળકનો પીછો કરતા કરતા. Master Cao એ હેરાનીથી પૂછ્યું, તમને કેવી રીતે ખબર પડી કે બીજો છોકરો પણ દોડતો દોડતો નીકળશે? એણે બહુ સહજ ભાવે કીધું, બાળકો હંમેશા એકબીજાની પાછળ દોડતા રહેતા હોય છે અને એ વાત પર વિશ્વાસ કરવો જ અસંભવ છે કે કોઈ સાથીદાર વગર કોઈ બાળક આવી ધમાલ કે ભાગદોડ કરતું હોય. Master Cao આ વાત સાંભળી જોરથી હસ્યા અને બોલ્યા, તમે નિઃસંદેહ ખૂબ જ સમજદાર વ્યક્તિ છો. ઘર સુધી પહોંચી બંને કારમાંથી ઉતર્યા ત્યાં અચાનક ઘરની પાછળથી સાતથી આઠ પક્ષીઓ એકદમ ઝડપથી ઉડતા જોવામાં આવ્યા. એ જોઈને એણે માસ્ટર કાઓને કીધું કે તમને ખરાબ ન લાગે તો આપણે થોડી વાર રોકાઈ જઈએ અહીં. Master Cao એ કારણ જાણવા માગ્યું તો એણે કહ્યું કે લગભગ કોઈ બાળકો ઝાડવા પરથી લીચી ચોરતા હશે ને અચાનક આપણને જોઈને ગભરાહટમાં ભાગદોડ કરશે કે ઝાડ પરથી પડી જશે તો કોઈ બિચારા બાળકને ઈજા થઈ જશે.
Master Cao થોડો સમય ચૂપ રહ્યા પછી સંયમિત અવાજમાં બોલ્યા, મિત્ર, આ ઘર પર કોઈ જ વાસ્તુદોષ પણ નથી અને વાસ્તુદોષ નિવારણની કોઈ આવશ્યકતા પણ નથી. એણે ખૂબ હેરાનીથી પૂછ્યું, કેમ? Master Cao, જ્યાં તમારા જેવા વિવેકપૂર્ણ અને આસપાસના લોકોની ફક્ત ભલાઈ માટે જ વિચારતા લોકો રહેતા હોય, એ સ્થાન સંપત્તિ વાસ્તુશાસ્ત્રના નિયમ પ્રમાણે ખૂબ જ પવિત્ર, સુખદાયી, ફળદાયી જ રહેશે. જ્યારે આપણું મન અને મસ્તિષ્ક બીજાની ખુશી અને શાંતિને પ્રાથમિકતા આપવા લાગશે, તો એનાથી બીજાને જ નહીં, આપણને પોતાને પણ માનસિક લાભ, શાંતિ, પ્રસન્નતા મળે છે. જો કોઈ વ્યક્તિ કાયમ સ્વયંની પહેલા બીજાનું ભલું વિચારવા લાગે તો અજાણતા જ એને સંતત્વ પ્રાપ્ત થઈ જાય છે, જેને કારણે બીજાનું ભલું પણ થતું જાય અને એને પોતાને જ્ઞાનબોધ મળે છે. મિત્રો, ભલે આપણે પ્રતિજ્ઞા ન કરીએ, પરંતુ એવા પ્રયત્ન તો જરૂર કરીએ કે આપણામાં પણ કોઈ એવા ગુણ વિકસિત થઈ જાય જેથી આપણા ઘરમાં પણ કોઈ પ્રકારના દોષની શાંતિ માટે મંત્રતંત્રની આવશ્યકતા જ ન રહે. આવી રીતે જોડાયેલા રહો અમારી સાથે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી મિત્રને સબસ્ક્રાઇબ કરીને સાથ સહકાર આપતા રહો. એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.